અબડાસા તાલુકાના ચીયાસર ગામે વર્ધમાન પરિવાર મુંબઈ દ્વારા ગૌવંશનું રક્ષણ કરવા અભિયાન હાથ ધરાયું છે.
અબડાસા તાલુકાના ચીયાસર ગામે આજે વર્ધમાન પરિવાર દ્વારા નૂતન ત્રણ ઢોરવાડાઓ ખુલ્લા મૂકવાનો વિશેષ લોકાર્પણ ઉદ્ઘાટન કાર્યક્રમ સાધુ સંતો, મહંતો, રાજકીય સામાજિક આગેવાનો, ગ્રામજનો અને માલધારીઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પ્રારંભે આમંત્રિત મહેમાનોને અમુલભાઈ ડેઢિયા, કોડાઈ જૈન સમાજના પ્રમુખે સૌને આવકાર આપ્યો હતો અને કચ્છમાં વર્ધમાન પરિવાર આદરેલી જીવદયા પ્રવૃત્તિથી સૌને વાકેફ કર્યા હતા. મંચસ્થ આગેવાનોએ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય કરીને જીવ બચાવવાની ડોક્યુમેન્ટરી સૌએ નિહાળી હતી. જૈન સાધ્વી મહારાજ સાહેબો અને ચંદુમાએ સૌને આશીર્વચનો આપ્યા હતા. મંચ સ્થાને રાજ્યના પૂર્વ મંત્રી અને માજી ધારાસભ્ય તારાચંદભાઈ છેડા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, રિટાયર્ડ ડીવાયએસપી ઝાલા સાહેબ, મનોજ સોલંકી, અમુલ ડેઢિયા, પરબત પટેલ, મોહનભાઈ, જીતુભાઈ, મહેન્દ્રભાઈ વગેરેનું વિશેષ મોમેન્ટો અને સાલથી સન્માન કરવામાં આવ્યું હતું. માલધારીઓ અને ગ્રામજનોએ દેવચંદ બાપુને ઊંચે ઉંચકીને તેમજ ચંદુમાએ અને ટ્રસ્ટીઓએ ખાસ મોમેન્ટો અને સાલથી જીવદયાની શ્રેષ્ઠ સેવા બદલ સન્માનિત કર્યા હતા. ગુરુપૂજન, શહીદોને શ્રદ્ધાંજલિ સહિતના કાર્યક્રમોમાં સૌ ભાવ વિભોર થયા હતા. પૂર્વ રાજ્યમંત્રી તારાચંદભાઈ છેડા, મનોજ સોલંકી, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ વર્ધમાન પરિવારની જીવદયાને બિરદાવી હતી. આ પૂર્વે રાજકીય, સામાજિક અને મંચસ્થો સૌદાતાઓએ ત્રણ ઢોરવાડાઓને ખુલ્લા મૂક્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અબડાસા વિસ્તારના માલધારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ધમાન પરિવારના મુંબઈ વસતા આગેવાનો અને કચ્છના કાર્યકરોએ વ્યવસ્થા સંભાળીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સંચાલન અમુલભાઈ ડેઢિયાએ અને આભાર વિધિ દેવચંદભાઈએ કરી હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી.
આજે ચિયાસર મુકામે શ્રી વર્ધમાન પરિવાર મુંબઈ દ્વારા છેલ્લા 4 મહિનાથી પશુ સેવા કરવાનો જે એમનો અવિરત પ્રયત્ન છે, એ પ્રયત્નને ઉજાગર કરવા માટેનો કાર્યક્રમ, એટલે કે અત્યાર સુધી 224 ગામોમાં 70 લાખ કિલો સૂકું ઘાસ અને 6.5 કરોડનો ખર્ચો એમણે કર્યો હતો. એના કારણે વર્ધમાન પરિવારે લખપત, અબડાસા અને નખત્રાણામાં 26 ઢોરવાડા એ અત્યાર સુધી 2-3 મહિનાથી રનિંગ છે, જેમાં 16થી 17 હજાર પશુઓનો નિભાવ થઈ રહ્યો છે. આજે 3 નવા ઢોરવાડાઓનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એટલે લગભગ વર્ધમાન પરિવારનો ટાર્ગેટ 25થી 30 હજાર પશુઓને નિભાવવાનો છે, એમને બચાવવાનો છે અને માલધારીઓને રાહત આપવાનું છે. આવો એક સુંદર મજાનો આજે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. થોડા સમય પહેલાં વર્ધમાન પરિવારના બધા શ્રેષ્ઠીઓ મુંબઈ ગયા હતા, ત્યારે પણ 6થી 7 કરોડ રૂપિયા જેવી માતબર રકમ એકઠી થઈ હતી.
ટ્રસ્ટના બધા સ્વયંસેવકો એકદમ સેવાભાવથી પ્રેરાયેલા છે. વર્ધમાન પરિવાર જૈનોમાં પણ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. અન્ય સમાજ માટે પણ તેઓ મુંબઈ આદિવાસી વિસ્તારોમાં અને અલગ અલગ જગ્યાઓ પર અનેક પ્રવૃત્તિઓ કરે છે. અને આપણા કચ્છના સદનસીબ છે કે હવે કચ્છમાં પણ વર્ધમાન પરિવારની એન્ટ્રી છેલ્લા 4-5 વર્ષથી થઈ ગઈ છે. એ ખરેખર સરાહનીય છે. અને આજે બહુ મોટા ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં આજે 26 ઢોરવાડાનું લોકાર્પણ અને 3 નવા ઢોરવાડાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
વર્ધમાન પરિવાર મુંબઈ, અમારી સંસ્થા મૂળ તો સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટમાં કેસ લડે છે, પણ છેલ્લા 7 વર્ષથી કચ્છની અંદર સતત દુષ્કાળના કારણે અમે અહીંયા કામ ચાલુ કર્યું છે. છેલ્લા 7 વર્ષમાં લગભગ 26 કરોડ રૂપિયાનું ઘાસ અહીંયા ચિયાસરમાંથી અપાયું છે. આ વર્ષે પણ જ્યારે શરૂઆતમાં વરસાદ થવાને આરે હતો ત્યારે વરસાદ થઈ નહીં, એટલે વરસાદ પછી અમે કામ ચાલુ કર્યું. લગભગ ત્યારે 5 કરોડ રૂપિયાનું ઘાસ આપ્યું. મુંબઈમાં 24 તારીખે ફેબ્રુઆરીમાં અમે એક આયોજન કર્યું, મિટિંગ રાખી માટુંગામાં. એટલે માટુંગામાં ત્યારે કચ્છી વિસા ઓસવાળ ફેડરેશન અને કચ્છી નું, હા, કચ્છી જૈન ફાઉન્ડેશન અને કચ્છી વિશ્વ જૈન મહાજન, એમના તરફથી નરેન્દ્રભાઈ નંદુ અને બાકીના શ્રેષ્ઠીઓ તરફથી અમારે ત્યારે ફંડ શરૂ કર્યું. લગભગ 3.75 કરોડ રૂપિયા ફંડ થયું. એમાં આરતી ગ્રુપવાળાએ અમને એલાન કર્યું હતું કે જેટલા ફંડ થશે એટલા પૈસા હું આપીશ. એટલે 3.75 કરોડ રૂપિયા આરતી ગ્રુપ તરફથી પણ, એટલે 7.5 કરોડ રૂપિયા ત્યાં ફંડ થયું. એટલે અમારા પગમાં બળ આવી ગયું અને અમારે આ કામ ચાલુ છે. અત્યારે હજી 4 મહિના ઉનાળાના બાકી છે. હવે જ્યાં જ્યાં ઢોરવાડા શરૂ થશે ત્યાં ઢોરવાડા કરશું હજી પણ, અને બાકી જ્યાં ઢોરવાડા નહીં થાય એવી હાલત જ્યાં હશે તો ત્યાં નિરણ કેન્દ્ર પણ અમે ચાલુ કરશું. આપણા અત્યારે 29 ઢોરવાડામાં અબડાસો, લખપત, નખત્રાણા તાલુકામાં અને માંડવી તાલુકામાં 29 ઢોરવાડા અત્યારે ચાલુ છે. એમાં પણ અમારા <clears throat> સાધ્વીજી ભગવાન, મતલબ કે સાધુ મહાત્મા અને એમના ખૂબ આશીર્વાદ અમને મળ્યા છે, તે અમે એટલે આ કામ કરી શકીએ છીએ. એમ રાતા તળાવ ઉપર પણ લગભગ 12,000 રખડતા ઢોરોને એ લોકોએ રાખ્યા છે. ખરેખર એમને ધન્યવાદ છે કે 12,000 ઢોરો આજે રખડતા ઢોરોને કોણ પાડે, એટલે એમણે પણ 12,000 ઢોરવાળાનું શરૂ કર્યું છે. એટલે અબડાસો, લખપત, નખત્રાણા તાલુકામાં પરિસ્થિતિ ખૂબ ગંભીર હતી અને શરૂઆતમાં નવેમ્બર અને ડિસેમ્બરમાં ખૂબ જ ઠંડીના કારણે ઘણા પશુઓનું મૃત્યુ થયું, પણ હવે એ સારું થઈ ગયું છે. હવે પશુનું મરણ કાંઈ નથી.
હાલો, અમારે વર્ધને પરિવાર આ સંસ્થા કે હજારો ગાયો જીવાડી નાખ્યું છે ગામડામાં, 50-60 ગામડામાં ગાયો બચાવ્યું છે કે સરકારથી પહેલાં 4 મહિના કે ફૂલ ફૂલ સેવા કરી છે કે કરોડો રૂપિયા વાપર્યા છે, પણ સરકાર જાગી ત્યાં સુધી કરોડો 20 કરોડ રૂપિયા વાપર્યા છે આ ગાયમાં. કે સરકાર જે આ સંસ્થા ન હોય તો ગાયો બધું મરી જાય અને આ ગામડાના માણસો બધા મરી જાય. કોઈ પણ 60 ગામડાના માણસ હાવ ખલાસ થઈ ગયા બધા, સમજી ગયા ને? વર્ધમાન પરિવાર કે આ દેવચંદ બાપા, જીતુભાઈ અને ખૂબ ખૂબ સેવા હાથે કરેલા અને દીને રાત આ જ સેવા છે, હાથે સેવા કરે છે આ સંસ્થા. કે વર્તમાન પરિવાર જો કર્યો છે ને કે બે કા ડોકાર પડ્યો હતો મારા પાસે કે કોઈ પણ અમારો ઉપાય ન હતો કે ગાયો બચાવી શકીએ. કે દેવચંદ બાબાને જીતુભાઈ એમ બોલે છે કે તમે ચિંતા ન કરો, અમારી ગાયો અમે પોતે બચાવશું, પણ તમે અમે ગાયો સંભાળો, અમે પોતે બચાવશું, કોઈને ચિંતા ન કરો, કોઈને એક ગાય મરવા નહીં દઈએ અમે, બરાબર ને? કે આખી મુંબઈ આખા ભારતને જગાવ્યું કે બધા જાગો કે આપણા કચ્છને આપણી જન્મભૂમિ છે કે આની અંદર ગાય પણ કોઈ એક આપણી ગાય ન મરવી જોઈએ. કે આ માલધારી છે એ સાચા છે કે 5 ગાયો ઉજળીઓ હશે તો 50 ગાયો બચાવતા હશે, એ માલધારી છે બધા.
બધાને ચરો આપે છે, ફૂલ ફૂલ એનો આભાર માનીએ છીએ. ઘણી ગાયું બચાવ્યું છે એને. પછી એને સંસ્થાના માટે બીજા કોઈ પણ સંસ્થા હોય તો ટેકો આપે તો સારામાં સારું છે કે એના કરતાં ચોપા બચી જાય છે. 27 28 ઢોરવાળા ખોલ્યા છે, હજી પણ 3 ઢોરવાળા જાહેર છે, હજી ખોલવાના છે, હજી કાગરિયા બધાના લેવાની તૈયારી છે, 4 મહિના નીકાળવાના છે. તો એનામાં નીકળી શકે તો આ વર્ધમાન પરિવાર ઉકળશે, બીજો કોઈ નીકળી શકે એવું શક્યતા નથી. દાતાર તો અમને પહેલેથી દેવચંદ બાપા 4 મહિનાથી ચરો આપે છે અમારા ગામ. બીજા દાતાઓ આપે છે પણ અમને દેવચંદ બાપા મોસુણા ગામને 5 મહિનાથી ચરો આપે છે. ઢોરવાળો અમારો 7 તારીખથી ચાલુ થયો છે, અમને પહેલાંથી 5 મહિના ચરો આપ્યો છે. ઢોરવાળો તો 7 તારીખથી ચાલુ થયો, 2 મહિના થયા, પહેલાં 5 મહિના ચરો આપી દીધો છે. એટલું ખાઈ દેવચંદ બાપાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે સાંભળો છો, તમે કંઈ સાંભળ્યું?
શું સાંભળ્યું? શેની વાત કરો છો?
અરે, સરપ્રાઇઝ સેનિટેશનમાં જૂનું મેટ્રેસ જમા કરાવીને નવું મેટ્રેસ મળે છે.
તો એમાં શું નવી વાત છે?
અરે, નવી વાત તો છે જ ને. જૂનું મેટ્રેસ જમા કરાવીને મેળવો નવું મેટ્રેસ, સાથે એક પીસ બેડશીટ, બે પીસ પીલો, બે પીસ પીલો કવર પણ તદ્દન ફ્રી મળે છે.
અરે, શું વાત કરો છો?
હવે વાત તો રહેવા દો અને જલ્દીથી પહોંચો સરપ્રાઇઝ સેનિટેશનના શોરૂમમાં, કેમ કે ઓફર મર્યાદિત સમય માટે જ છે.
અરે, આ તો સરપ્રાઈઝ છે. ચાલો ચાલો, આજે જ જઈએ સરપ્રાઈઝ સેનિટેશનના શોરૂમમાં.
સરપ્રાઇઝ સેનિટેશન પ્રાઇવેટ લિમિટેડ, જેમાં આપ ખરીદી શકો છો પ્લાયવુડ, વોલપેપર, હાર્ડવેર, પીવીસી અને wooden flooring, sanitary ware, bath fitting, PVC pipe તેમજ વિવિધ ડિઝાઇનોમાં ટાઇલ્સ પણ મળી રહેશે. Surprise sanitation private limited, jubilee circle પાસે, ભુજ, કચ્છ.